હેલો દોસ્તો, તો કેમ છો તમે બધા? મજામાં? તો મિત્રો હું પણ મજામાં છું. તો પેલા તો બધા મિત્રોને જય માતાજી. મિત્રો અત્યારે આપણે હાલ પહોંચી ગયા છીએ જ્યાં શેત્રુંજી નદી, જ્યારે કહેવાય ભાવનગર જિલ્લાનું પાલીતાણા તાલુકાનું જ્યાં શેત્રુંજી નદી, જ્યારે આમ તો કહી શકાય જ્યાં સૌરાષ્ટ્રમાં જ્યાં મોટામાં મોટો ડેમ જ્યાં જ્યાં કહી શકાય શેત્રુંજી નદી, તો હાલ જ્યાં ઓવરફ્લો જ્યાં થઈ ચૂક્યો છે. તો હાલ આપણે અત્યારે બધા મિત્રો આવી ગયા છે, જો કે સ્પેશિયલ પાણીનો નજારો લેવા અને તમને પણ કંઈક અલગ લોકેશન બતાવવા. તો આ સાઈડમાં જો તમે અત્યારે હાલ જ્યાં ફૂલ કહી શકાય તો શેત્રુંજી નદી જ્યારે અત્યારે હાવ જ્યાં ફૂલ થઈ ચૂકી છે અને નજારો બહુ જોરદાર છે. અને હાલ જ્યાં વીસ દરવાજા જ્યાં શેત્રુંજી નદીના પણ જ્યાં ખોલવામાં આવ્યો છે, તો હાલ આપણે જઈ ત્યાંનો પણ નજારો બહુ સરસ મજાનો છે, એ પણ તમને બતાવવાની કોશિશ કરીશ મિત્રો. હાલ અત્યારે આપણે ઉપર અને હાલ અત્યારે જઈ રહ્યા છીએ નીચે, જ્યાં ઉપર જ્યાં ડેમના વીસ બાવણા ખોલેલા છે, તો ત્યાં જઈને કંઈક જોઈ કેવો વ્યૂ કેવો નજારો આવશે. ઘણા લોકો અત્યારે આયા જ્યાં પાણીની મોજ માણવા પણ હાલ આવી ચૂક્યા છે, તો આપણે પણ હાલો પહોંચી જઈ, તમને પણ કંઈક અલગ નજારો કંઈક અલગ વ્યૂ બતાવું. તો જ્યારે મિત્રો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ અહીંયા નીચે, તો જ્યાં તમે નિહાળી શકો મિત્રો એક ખૂબ સારું એવું જ્યાં લોકેશન અને ખૂબ સારો એવો જ્યાં નજારો હાલ તમે જોવો છો. જ્યાં વીસ દરવાજા હાલ ખોલે, તમને જ્યાં પાણીનો પણ જ્યારે અવાજ આવતો હોય છે, તો વીસ દરવાજા જ્યારે ખોલી નાખેલા છે, પણ જ્યારે અત્યારે હાલ જ્યાં વધુ પણ દરવાજા ખોલ્યા છે, તો જ્યારે સાઠ દરવાજા છે અહીંયા, તો સાઠ સાઠ દરવાજામાં હાલ પાણી જઈ રહ્યું છે મિત્રો. તો જ્યારે બેસ્ટ લોકેશન છે, જ્યારે નિશાનવાળા અત્યારે હાલ નિશાનવાળા જે વિસ્તારોમાં જ્યાં ગામ જે કંઈ આવે છે અને હાઈ એલર્ટમાંથી જ્યાં આપી દેવામાં આવ્યું છે મિત્રો. ત્યારે જો કે સૌરાષ્ટ્રનો જ્યાં મોટામાં મોટો ડેમ જ્યાં ગણાય શેત્રુંજી, તો હાલ એ અત્યારે ઓવરફ્લો જ્યાં થઈ ચૂક્યો છે. દરવાજા પણ વીસ કરતાં વધુ પણ જ્યારે ખોલી નાખ્યા છે મિત્રો. તો આજે સવારે જ્યારે પાંચ વાગે હાલ ડેમ ઓવરફ્લો થયો, તો કે ઉપરવાસમાં ખૂબ વધુ વરસાદ હશે કે ધારી અમરેલી સાઈડમાં. તો મિત્રો ત્યારે વ્યૂ એક બહુ બેસ્ટ ગણાય છે અને આજે આપણી સાથે ઘણા બધા ભાઈ બહેનો આવી ગયા છે, જો કે લોકેશન લેવા, જ્યારે પાણીની જ્યારે મોજ લેવા. તો આની કોરસે જ્યારે ઉત્સવ અને આની કોરની જ્યારે તમને બતાવું તો જ્યારે આશીષ, તો મિત્રો બધા હાલ આવી ગયા છે ને ઘણા લોકો હાલ અહીંયા મોજ લેવા પણ આવી રહ્યા છે પાણીની.
જય માતાજી.
તમે બાકી નજારો તમે એક એક વખત તમે જોવો, હાલ તમને જ્યારે બેસ્ટ નજારો છે અહીંયા અત્યારે હાલમાં મિત્રો. બાકી આવો નજારો જ્યારે હાલ ડેમ ફૂલ થાય તે જ જ્યારે જોવા મળતો હોય. તો બાકી જોવો દરવાજા તો હાલ ખોલેલા તો વિશેષ છે, પણ હાલ કોલકોની સાઈડમાંથી પણ જ્યારે ઉપરથી હાલ પાણી જયું છે, પણ આપણે હાવ નજીક જઈ ત્યાંથી તમને કંઈક અલગ બતાવું સારું. તો મિત્રો હાવ જ્યારે નજીકથી જ્યારે તમને બતાવી રહ્યો છું સરસ મજાનો, જ્યાં અહીંયા ડર લાગે એવું અત્યારે હાલ જ્યાં પાણી જાય છે શેત્રુંજી નદીમાં મિત્રો. તો અત્યારે જ્યાં તમે નિહાળી શકો છો ઉપરથી હાલ પાણી જ્યાં વીસ દરવાજા હાલ ખોલેલા છે, પણ બાકી જોવો તમે અહીંનો નજારો તો કંઈક અલગ છે યાર. તો તમે પણ કંઈક આવો નજારો જોવા માંગતા હો તો અવશ્ય ડેમે આવજો. તો કે આવો નજારો જ્યારે ડેમ ઓવરફ્લો થાય ત્યારે જ આવતો હોય છે મિત્રો.
બાકી જોવો તમે, ઘણા લોકો અત્યારે હાલ જ્યાં ડેમની આનંદ માણવા જ્યાં મોજ કરવા પણ હાલ આવી રહ્યા છે. તમે પણ આવવા માંગતો હોય તો અવશ્ય આવજો. તો કે આજે ઓવરફ્લો થયો છે, હજી પાણી ઘણા દરવાજા હાલ ખુલ્લા છે. મિત્રો ઉપરવાસમાં જ્યાં સારા વરસાદને કારણે અત્યારે હાલ જ્યાં ડેમ ભરાઈ ગયો છે. તો કે ઘણો ડેમ ખાલી હતો, પણ આ જ્યાં ચોમાસું જતા જતા પણ એક સારો વરસાદ જ્યારે આવી ગયો એના હિસાબે જ્યારે ડેમ પણ ભરાઈ ગયો છે હાલ, એ પણ જ્યારે તમે નિહાળી શકો છો મિત્રો. જ્યારે અત્યારે હાલ ઘણા લોકો જ્યાં ડેમની મોજ માણવા પણ આવી રહ્યા છે અને આપણી સાથે આજે જ્યારે આશીષ અને ઉત્સવ, તો અમે ત્રણેય આવી ગયા હતા. જો કે આ સરસ મજાનું લોકેશન છે અહીંયા, અત્યારે તો ખૂબ જ આનંદ આવે છે મને પણ, તો તમને પણ જ્યારે મજા જ આવતી છે, કેમ કે હાલ આવો નજારો જોવાની તો ક્યારેક જ તક મળે મિત્રો. કેમ કે ઘણી વખત ડેમ ફૂલ હોય પણ આપણને હાલ ખબર નથી હોતી અને આવો નજારો હાલ જોઈ નથી શકતા. તો પણ બાકી જુઓ, અત્યારે તમે હાલ અહીંયા નજીકમાં ઊભા હોય તો જ્યારે ડર લાગે તેવો પણ ફિલિંગ આવતી હોય, ત્યારે અવાજ અત્યારે હાલ તમને પણ સંભળાતો છે ખૂબ જ, જ્યારે અવાજ આવી રહ્યો છે પાણીનો મિત્રો. તો હજી હાલ પાણી ઓછું છે. અમે જ્યારે બે વર્ષ પહેલા જ્યારે હાલ અહીંયા આવ્યા હતા તો અહીંયા ઊભું રહેવામાં પણ બહુ ડર લાગતો હોય. અહીંયા પણ જ્યારે પાણીની જઈન ઉઠતી હોય તો અત્યારે હાલ જ્યારે વીસ દરવાજા ખોલી નાખવામાં આવ્યા છે અને તમે પણ આવજો અહીંયા. જો કે રોડે આજુબાજુમાં જ્યાં તળાજા પાલીતાણા હાઈવે છે તો ત્યાંથી પણ બધા લોકો જ્યાં નિહાળતા છે, જ્યાં પાણી હાલ પડી રહ્યું છે, પણ હું તમને જ્યારે નજીકથી હાલ બતાવી દઉં રહ્યો છું મિત્રો. તો કંઈક આવું છે અમારો શેત્રુંજી ડેમનો નજારો મિત્રો. સામે જ્યારે તમને હું બતાવું તો જ્યારે તમે નિહાળી શકો છો, જો કે વીસેક દરવાજાનું જે હતું, પણ અત્યારે હાલ જ્યાં મને એવું લાગે છે કે બધા દરવાજા હાલ ખોલી નાખવામાં આવ્યા છે. અને મિત્રો જ્યારે સૌરાષ્ટ્રમાં જ્યારે મોટામાં મોટો જ્યારે ડેમ ગણાય છે અને અમારા ભાવનગર જિલ્લામાં જો કે જીવાદોરી સમાન, અને આખું ભાવનગર અમે જ્યારે આમથી પાણી પીએ છીએ, જ્યારે નીચલાવાળા વિસ્તારમાં જ્યારે ખેડૂતો માટે પણ જ્યારે સિંચાઈ તરીકે ડેમ કહેવાય, તો અત્યારે ખુશીનો માહોલ પણ જામી ગયો છે મિત્રો. કેમ કે શેત્રુંજી જ્યારે ઓવરફ્લો થઈ ગઈ તો જ્યારે ચોમાસું જાતા જાતા પણ જ્યારે શેત્રુંજી ઓવરફ્લો થઈ છે તો પણ તો જ્યારે મિત્રો સરસ મજાનો શેત્રુંજી ઓવરફ્લો. અને ખાસ કરીને વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં અવશ્ય જણાવજો અને બીજા સાથે શેર પણ કરજો. બીજા પણ કંઈક આવા સરસ મજાના લોકેશન, સરસ મજાના વ્યૂ તો અહીંયા પણ જોવા આવી શકે અને અહીંની પણ કંઈક મોજ જ અલગ છે. અત્યારે જ્યારે પાણી તમે જ્યાં નિહાળી શકો છો, અત્યારે જ્યાં એકો એક દરવાજામાં હાલ પાણી જઈ રહ્યું છે ઉપરથી અને ઘણા લોકો અત્યારે હાલ અહીંયા પણ અહીંની મોજ લેવા પણ આવી રહ્યા છે મિત્રો. બાકી તમે જુઓ કે અત્યારે હાલ જ્યાં ઘણા લોકો આવી રહ્યા છે જ્યાં ડેમનું પાણી જોવા, ડેમની કંઈક અલગ મોજ લેવા, અને ઘણા લોકો હાલ જોઈને જતા પણ રહેશે. તો સરસ મજાનું લોકેશન છે અહીંયા બે, જ્યાં સરસ મજાનું પાણી પણ આવી ગયું છે. હવે આપણે હાલ જઈએ ઉપર, કંઈક ઉપરના પણ નજારા તમને સારા સારા બતાવશો કે આપણે આગલો વિડીયો આનો પણ આવી ગયો હતો સરસ મજાનો શેત્રુંજી ડેમનો. પણ અત્યારે મિત્રો શેત્રુંજી ડેમ હાલ જ્યાં ઓવરફ્લો થઈ ગઈ છે, એમાં પણ હાલ ઘણા લોકો આવી જતા હોય છે અહીંયા. તો જ્યારે અહીંયા પણ એક સરસ મજાની જ્યાં છે ને જોર ગરમની સુવિધા પણ બેસ્ટ છે મિત્રો અહીંયા, કેમ કે ઘણા લોકો અત્યારે હાલ આવી જાય છે અહીંયા ફોટોશૂટ માટે. તો હાલ ઘણા મિત્રો જ્યારે આવી રહ્યા છે અત્યારે સરસ મજાનો નજારો લેવા. અહીંથી પણ કંઈક પાણી જ્યારે છોડવામાં આવ્યું છે તો કે હાલ ફૂલ છે એટલે બાકી તમે જુઓ હાલ ઘણા લોકો અત્યારે માનવ મેળામાં હાલ સરસ મજાનું લોકેશન અને સરસ મજાનો ડેમ હાઉસફુલ થઈ ગયો અને જ્યારે પાણી ઉપરથી જાય છે તો હાલ એ જોવા પણ હાલ આવી રહ્યા છે. તો અત્યારે કંઈક આ રીતનો સરસ મજાનો લોકેશન, સરસ મજાનો વ્યૂ છે. તો હાલ ફરી પાછા જાય છે ઉપર. તો જ્યારે તમને ઉપરનો પણ સરસ મજાનો જે હાલ નજારો પણ બતાવું મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હાલ ચડી છે ઉપર, તો આ રીતનું છે બધું ઉપર જવાનું. તો ઉપર પણ હાલ જ્યાં સપાટી પણ બહુ લાંબી ટીપે હાલ હાલ શેત્રુંજી ફૂલ થઈ ગઈ છે, તો ઉપરનો પણ નજારો કંઈક અલગ રહેશે. તો કે આ તો નીચે હાલ પાણી પડતું હતું તે નજારો ગયો, પણ હાલ ઉપર જઈએ આપણે, ત્યાંથી પણ તમને સરસ મજાનું જે આ ડુંગરમાં અહીંયા વ્યૂ પણ એક ખૂબ સારો એવો જે હાલ આવી રહ્યો છે ઉપરથી, તો આપણે એ બને એટલી સારા લોકેશન જોવાની કોશિશ કરું અને તમને વધારે પૂરતું સારા લોકેશન બતાવવાની કોશિશ કરું મિત્રો. ખાસ કરીને વિડીયો બીજા સાથે શેર કરવાનું ન ભૂલતા. જ્યારે તમને સરસ મજાની હાલ માહિતી આપી છે શેત્રુંજી ઓવરફ્લો. મિત્રો આ ડેમનું જ્યાં કેવિન અને આની પર જો સરસ મજાનું મિત્રો અહીંયા પણ જ્યાં સરસ મજાનો વ્યૂ જ્યાં તમે નિહાળી શકો છો, જ્યારે ખૂબ લાંબી જ્યારે શેત્રુંજી અને જ્યારે ડુંગરની વચ્ચે થઈ અને નદી આવેલી છે અને ઘણી જગ્યાએ અહીંયા ટાપુ પણ છે મિત્રો. તો હાલ જ્યારે બેસ્ટ લોકેશન ગણાય ત્યારે ખૂબ જ મજા આવે છે. તો કે હાલ થોડોક તડકો છે પણ બાકી મજા તો ખૂબ જ આવે છે મિત્રો. અને અહીંથી પણ જ્યારે તમને અલગ અલગ ડુંગર છે, જ્યાં ડુંગરની વચ્ચે થઈને હાલ નદી છે એ પણ બતાવું, અને અલગ અલગ અહીંયા ટાપુ પણ જ્યારે ઘણા છે તો એ પણ તમને બતાવું. સામે જે શેત્રુંજી ડુંગર પણ તમને બતાવી રહ્યો છે મિત્રો. તો આ રીતનું હતું. અત્યારે કંઈક હાલ ફૂલ થઈ ગઈ છે સપાટી પણ. જ્યારે જો હાલ તમે જ્યારે અલગ અલગ ઘણી જગ્યાએથી આવા પાણી જ્યાં જઈ રહ્યું છે તો એ નજારો પણ બહુ બેસ્ટ છે. ઘણા લોકો અત્યારે હાલ અહીંયા આવી પણ રહ્યા છે જ્યાં મોજ માણવા, જ્યાં નદી કાંઠે હાલ મોજ માણવા ઘણા લોકો આવી રહ્યા છે. તમે પણ ક્યારેક અવશ્ય આવજો, અહીંયા નજારો બહુ બેસ્ટ છે. અને જ્યારે કહી શકાય જ્યાં શ્રાવણ માસમાં પણ અહીંયા સરસ મજાનો જ્યાં દિવસો અને દિવસે જ્યાં મેળો પણ ભરાય છે મિત્રો આ જગ્યા ઉપર. તો આ જગ્યા પર હાલ મેળો પણ ભરાય છે મિત્રો. અહીંયા તમે આવો છો તો જ્યાં સરસ મજાની જ્યાં બગીચા ટાઈપ અહીંયા પણ જગ્યા છે બેસવા લાયક, કંઈક ફરવા લાયક. તો જો અમારા આશીષભાઈ બેઠા છે અને અમારા ઉત્સવભાઈ પાણી છે. બાકી ડેમ અહીંયાથી પણ તમને સરસ મજાનો લોકેશન વ્યૂ આવી રહ્યો છે મિત્રો. જ્યાં તમે હાલ જ્યાં જોઈ શકો છો બેસ્ટ લોકેશન હો મિત્રો.
કેમ પણ
જ્યારે ફૂલ અત્યારે હાલ શેત્રુંજી નદી ફૂલ છે તો ઘણા ખરા જ્યાં લોકેશન પણ અહીંયા બહુ બેસ્ટ આવે છે. અને અહીંયા જ્યારે જોઈ શકો છો પાણી, તો જ્યારે નદીના કાંઠે અહીંયા નળ, તો એ પણ બાકી બહુ બેસ્ટ છે. અહીંયા બગીચા ટાઈપની જગ્યા છે, હાલ બેઠા છે. ઘણા લોકો હાલ જે આવી ગયા છે જોવા, તો જ્યારે ખાસ કરીને કહેવાય હાલ શેત્રુંજી નદી ઓવરફ્લો થઈ ચૂકી છે મિત્રો. અને જ્યારે અમારે ભાવનગર જિલ્લામાં તો કે જીવાદોરી સમાન જ્યાં ગણાય, કેમ કે આખું ભાવનગર જિલ્લામાં જ્યાં પાણી પહોંચાડે છે આ નદી, અને જ્યારે નિશાનવાળા વિસ્તારોમાં જો કે નહેરથી, તો જ્યારે ખેડૂતને પણ જ્યારે ખુશીનો માહોલ જ્યારે સવાઈ ચૂક્યો છે અને ભાવનગર વાસી પણ જ્યારે અત્યારે આનંદમાં છે કે હાલ સરસ મજાની જ્યાં શેત્રુંજી નદી હાલ ભરાઈ રહી છે મિત્રો. તો મિત્રો અહીંથી ત્યારે તમને કેવિન દેખાય છે, તો તમે જ્યાં નિહાળી શકો છો હાલ ડેમ થઈ ગઈ છે ફૂલ. બાકી તમે જ્યાં જોઈ શકો છો સરસ મજાનો વ્યૂ અહીંથી ડેમ નીચેથી લઈને જ્યારે ઉપર પણ તમને સરસ મજાનું હાલ બતાવી દીધું. બાકી અહીંથી લોકેશન પણ બેસ્ટ આવી રહ્યું છે. તો જ્યારે મિત્રો અહીંથી પણ એક સરસ મજાનું જ્યાં લોકેશન આવી રહ્યું છે જ્યારે ડેમની આ સાઈડમાં, તો તમે જ્યારે રોડ પણ જ્યાં નિહાળી શકો છો, જ્યારે તમે ટુ વ્હીલ અથવા ફોર વ્હીલ લઈને અહીંયા પણ આવી શકો છો. એક સરસ મજાની જગ્યા છે, ફરવાલાયક સ્થળ છે. અને અહીંયા ઠેઠ જ્યાં શેત્રુંજી કહેવાય કે જ્યાં પાણીનો હોટ પણ લાગી ગયો છે. તો જ્યારે હું આશા રાખીશ કે જ્યારે વીડિયો તમને ગમ્યો હશે, તો મિત્રો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું આવા નવા એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય.